હું તો ભંગારના ભાવે જ વેચી મારવાનો છું. ભંગારના ભાવે લઈ જાઓ. નાના ટાબરિયા, મોટા બધા, મારા વાલા, મારા દુશ્મન, બધાને જ કહું છું કે તમે ભંગારના ભાવે જ લઈ જાઓ. બસ, હવે કંટાળ્યો છું એ આલી જ દેવી છે. હવે કેટલી ગાડીઓ ભેગી કરવાની, કેટલી ભેગી કરવાની, પણ રાખી રાખીને રાખું કેટલી ગાડીઓ? જેમ કે પત્નીઓ હોય છે પાંચ છ, એવી રીતે ગાડીઓ પણ હોય છે પાંચ છ. અત્યારે તો અત્યારે સમય એવો બદલાઈ ગયો છે કે તમારી જોડે પત્ની પણ પાંચ છ હોય છે અને ગાડીઓ પણ પાંચ છ હોય છે અને અત્યારે બીજી પણ સેટિંગ ચાલુ હોય છે. તો આજના વિડીયોમાં સ્વાગત કરું છું અને આજના વિડીયોમાં આવી છે આપણી પાસે ગાડીઓ યુનિક યુનિક, ઇકો ને વેગેનર ને અલ્ટો ને, લેવા માટે બેસ્ટ રહેશે, સારી રહેશે અને મસ્ત રહેશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. જેને કોઈ પસંદ હોય અને લેવી હોય તો કોન્ટેક કરવાનું ના ભૂલતા અને ફોન કરવાનું તો ભૂલતા જ નહીં, ભૂલથી પણ. તો જલ્દીથી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી આ ઇકો ગાડી. બે લાખ પાસઠ હજાર રૂપિયા ભાવ રાખેલો છે. બે હજાર બાર મોડલ છે, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, અમદાવાદમાં પડી છે, ફર્સ્ટ ઓનર છે, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, નોન એક્સિડન્ટ છે, વેલ મેન્ટેન છે. અને હા, આ આપણે નિમેશભાઈ પટેલની ગાડી છે, સમજ્યા ને? આ this is Nimeshbhai Patel. Nimeshbhai પટેલને તમને ઓળખતા જ હશો ને? તો આ નિમેશભાઈ પટેલ છે આપણા અમેરિકાવાળા. તો આ બે પાસઠમાં વેચવાની છે, પણ ફિક્સ પ્રાઇસ નથી. તો નિમેશભાઈ પટેલને લેવા માટે કોલ કરવાનું ના ભૂલતા. ગાડીની કન્ડિશન બરોબર છે, લુક બરોબર છે અને મસ્ત છે જ, એ તો વાત જ ના થાય, ખબર છે ને? અને હા, લીધા પછી તો તમે હવામાં ઉડવાનો છો. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવી દીધી આ ગાડી. આ ગાડી આપણે વેચવાની છે ત્રણ લાખ પચીસ હજાર રૂપિયામાં. બે હજાર પંદર મોડલ, ઇકો સ્પોર્ટ છે, પેટ્રોલ છે, ગુડ કન્ડિશન, અમદાવાદમાં પડી છે, ઇન્સ્યોરન્સ વેલિડ છે અને હા, ત્યાંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, સેકન્ડ ઓનર છે. જો સેકન્ડ ઓનરવાળી ગાડી પસંદ આવી હોય તો કોલ કરવા ના ભૂલતા મારા ભાઈ અને બહેનો. હું અમેરિકન, તો તમે મને કોલ કરજો. અને હા, થોડી થોડી મજાક કરતો રહું છું, તમને મજા તો આવવાની જ છે, એટલા માટે તમારે ટાઈમપાસ થઈ જાય એટલા માટે, અને સાથે સાથે ગાડી પણ ખરીદી લેજો. તો આ લેવી હોય તો કોલ કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું આ ગાડી જો, એક લાખ ચોરાણું હજાર રૂપિયા, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ અને હા, સીએનજી છે એ ખબર નથી, પણ એક લાખ ચોરાણું હજાર રૂપિયા, બે હજાર સત્તર મોડલ છે, પાલનપુરમાં પડી છે. પાલનપુરમાં તમારે લેવી હોય અને જો વિચારતા હોય તો કોલ કરજો. બીજી બતાવું છું હવે આ મારુતિ સુઝુકી વેગેનર, બે લાખ પંચ્યાસી હજાર રૂપિયા, અમદાવાદ છે, first owner, petrol plus C N G, good condition, નવા ટાયર, નવી બ્રાન્ડ, બધી રીતે બ્રાન્ડ વસ્તુ છે. ખાલી કોલ કરવાનો છે. ભાવતાલમાં તો આપણે કરી જ દઈશું, ભાવ તો ખબર જ છે ને, ઓછો કરવામાં આવશે.
હવે બીજી બતાવું છું. હવે આ ગાડી જુઓ, ત્રણ પાસઠમાં. આ ગાડી તમારા માટે બેસ્ટ છે ભાઈઓ અને બહેનો. બે હજાર સત્તર, બે હજાર સત્તર ઓટોમેટિક સીએનજી. ભાઈઓ બહેનો, આ ગાડીમાં બેસો ને એટલે તમને એવું અહેસાસ થાય કે ગાડી નથી આ, આ તો ભાઈઓ બહેનો, આ તો તમને એવું લાગે કે ભાઈઓ બહેનો કંઈ ઉડી રહ્યો છું. તો આ ગાડી સારી છે અને હા, સારી સાચવેલી છે એટલે હું સારો અનુભવ કરાવું છું. અને ત્રેપન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. એમાં પણ અત્યારે નવી લાવો પાંચ છ સાત લાખ રૂપિયા થાય, એના કરતાં ફાયદો છે બોસ. તો કોલ કરજો અને ત્યાં સુધી આવજો. ટાટા.